કાળા કાગડા છે એમ તો કેતા નથી હો. હા,
મનની વાત જાણી લીધી.
અહીંયા તો ડોહા ડાયનોસોર ને હાથી ને વાંદરો ને એવું મળે લે. જો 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 ઓય. Good morning Surat. તો સુરતની અંદર છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ. આ છે સુરતનો મસ્ત મજાનો સવાર સવારનો નજારો છો ભાઈ. અને સુરતની અંદર છે ને આપણે સાવલિયા બ્રો એન્ડ સિસ એ તરફ એ તરફથી તમે ઓળખતા હશો. બાકી એમના પાર્થભાઈ અને સૃષ્ટિબેન એના ઘરે અત્યારે અમે રોકાણા છીએ. તો સવાર સવારમાં મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે રહીશી ભાઈ નાસ્તો કરવા પીજીબેન બધા ઊભા થઈ ગયા છે. રહીશી હવે નીચે. સવાર પડી ગઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા ભાઈ, સવાર સવારમાં જાગ્યા ને તો હજી અવાજ ઉઘડતો નહીં તો.
નહીં, સવારે સવારમાં કેવું હોય એટલે આમ તો બ્રશ બ્રશ કરી.
હા, ઊંઘ પૂરી થઈ ગઈ છે મસ્ત મજાની. મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારમાં બેસી ગયા છે ભાઈ નાસ્તો કરવા માટે. તો ભાઈ સાંજે તો હે ને નાઇટમાં મોડું થઈ ગયું ને તો ભાઈ થોડાક કામથી બહાર ગયેલા હતા. રાતના સાડા બાર એવા થયા આવ્યા હતા. બાકી અમે તો સાડા બારે જાગતા હતા પણ માથે હતા અને બધું એડિટિંગનું કામ કરતા હતા. બાકી એને નાસ્તાની મસ્ત મજાની ને વ્યવસ્થા કરી નાખી છે. જો હાલો હે ને બધા હવે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ને એવું કરીને અમે અત્યારે વ્યવસ્થા છે પાછા પાછા ઉપર. અને અહીંયા એને અમારે એક મસ્ત મજાનો કોમેડી વિડીયો ભાઈ શૂટ કરવાનો છે. તો બધા એને થોડા થોડા તૈયાર થાય છે અને બધી એને તૈયારીઓ હાલે છે. અને અત્યારે એને ભાઈ મને છોકરી વાળા જોવા આવવાના છે એવું છે, એટલે કોમેડી વિડીયોમાં જોવા આવવાના છે એવું છે બધી. તો જો બધા એને અત્યારે અહીંયા શૂટિંગ હાલે છે જો બધું, કારણ કે એને ક્રિએટર ક્રિએટર ભેગા થાય ને એટલે શૂટિંગનું ને એવું બધું તો હાલતું જ હોય. તો હાલો કઈ મને એને છોકરી વાળા જોવા આવવાના છે ને તો હું તૈયાર થઈ જાઉં. તો ભાઈ આ રીતે એને મસ્ત મજાનો અમે એને કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યો છે. હવે જવું છે ધાબા ઉપર જ્યાં આ લોકો બધા શૂટ કરે મોસ્ટ ઓફલી અહીંયા જ હોય વિડીયો. જો આવડા બધા અહીંયા શૂટિંગ જ હાલે છે, જો સામે શૂટિંગ હાલે છે ને અહીંયા મોસ્ટ ઓફલી આવડાના શૂટ હોય, મેં જોયા ઘણા બધા વિડીયો. અને બે કોમેડી વિડીયો બનાવી નાખ્યા છે તો હજી છે ને પેટમાં દુખે એટલે હજી એક બનાવી નાખવાનો છે, એટલે ધરાવવાનું નથી. કોમેડી વિડીયો બનાવી નાખવાનો છે. ચાલો પાછો એક બનાવી નાખીએ. અત્યારે અમે દુકાને જતા હતા ને બહાર નીકળ્યા હતા થોડુંક, અને એને હારે હારે વરસાદી ચાલુ થઈ ગયો છે ને અહીંયા ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે સુરતના બધા છોકરાઓ, જો નાના નાના બધા. ઓહો હો, તો આ બધા વિડીયો જોવો છો બધા? જો ભાઈ બધા એને આપણા સબસ્ક્રાઈબર છે. અને અમે થોડાક દુકાને બહાર નીકળ્યા હતા આટો મારવા, પણ એને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સાંટા દેખાય તમને. સુરતની અંદર ધીમો ધીમો અત્યારે શરૂ થઈ ગયો છે અને આવે નહીં તો સારું વધારે, નકર એ જવાનું. આમ જો આમ હજી તો ધોડ્યા ધોડ્યા આવે છે જો. ઓ તો ભાઈ એને કાલના અમે આવેલા હતા ને અહીંયા રોકાણા હતા અને બપોરનું ને સાંજનું ને અહીંયા જમ્યા હતા. હવે એને અમે ઘરેથી નીકળી છીએ. ચાલો પાર્થભાઈ.
અને સુરત આવો એટલે પાછા અમારી ઘરે પધારજો.
હા, અને તમે કોટડા આવો ત્યારે પાછા અમારી ઘરે પધારજો.
ચોક્કસ.
પાકું ને? ક્યારે ક્યારે
પાકું પાકું. બસ આ દિવાળી આસપાસ આવી જાવ.
પાકું ને?
સો ટકા.
તમે બધા હારે?
પાકું પાકું આવશું. બગદાણા આવી એટલે આવીશું સો ટકા.
હા સારું, હાલો તો આવજો.
હા, તો ભાઈ અહીંયાથી આપણે ક્યાં જવાનું છે હું તમને ગાડીમાં જઈને પછી કહું.
તું ઉતાર લે પાછું, પાછો ઉતાર લે કે મહેમાન જાય છે.
તો જવાનું છે અત્યારે બીજી જગ્યાએ અને અમુક જગ્યાએ ફરવા જવાનું છે ને હજી અમુક કેટલાના તો સુરતમાંથી ફોન આવી ગયા છે, સ્ટોરી ને એવું બધું મૂકેલું હતું ને કે ભાઈ અહીંયા આવો અહીંયા આવો, તો બધી ઘણી જગ્યાએ જવાનું બાકી છે, તો નીકળી હાલો અહીંયા.
તૈયાર રહે ને એટલે મજા ન આવે.
તો ભાઈ અત્યારે છે ને એક મોલની અંદર આવ્યા છીએ અને આ મોલની અંદર છે ને પાર્કિંગ કરવા જવું હોય ને તો પાર્કિંગના પણ અહીંયા છે ને ત્રીસ રૂપિયા લે, એ મોલની અંદર પાર્કિંગ થાય. તો પછી હવે જોઈએ અંદર હું કેટલું કેટલું તો મોંઘું મળતું છે. તો આપણે એને લિફ્ટ આવી ગઈ છે, તો લિફ્ટમાં છે ને આપણે ગળી ગયા છીએ.
કોઈ ન આવતા.
અને જો એ જો હવે મોલમાં આવીને હે ને હું ને પીજીભાઈ હે ને શર્ટ ને ટી શર્ટ ને એવું ગોતતી છે અને એ બહુ બે ને એક હરખું એક જ કલર મેચિંગ થાય એવું, પણ એને ટૂંકી બાવના મળે છે. જો આની જેમ ટૂંકી બાવના, લોંગ બાવના એને ક્યાંય નથી મળતા. આમાં બધે તમે જોવો ને તો બધે એને ટૂંકી બાવના છે, લોંગ બાવના નથી. મને એને લોંગ પસંદ છે, જેમ કે આવી રીતના છે ને ટૂંકી બાવના આવા મળે છે, એ નથી પસંદ આપણને. ઓહો, જો આ રીનાબેનની શોપિંગ અમે કોઈ ન લીધા, પણ તીર્થું હાટું જો આ બધું લીધું. હજી તો લેવાનું શરૂ છે, બસ હવે હજી પાછું
એક એક જોડી લઈ લો. આ ભરવાનું છે ઓલા બેને આપ્યું ને.
આ ઠેલો પાછો આપ્યો ને.
આખો ભરીને લાવજે એમ.
કેટલા જોડી છે? જો આ એક બે ત્રણ, આકડિયા ગણવાના ત્રણ છે ને, ચાર ચાર થઈ ગયા.
હજી એક આ નથી લાવ્યા કા? ચાર છે. એક આ લઈ લો અને એક આ લઈ લો અને એક ઓલા લઈ લો.
હજી તો લેવાનું ચાલુ જ છે. આ બે છે ને હું ભાઈ ને ખબર નથી, જેટલી જગ્યાએ કાઉન્ટર છે ને બધે કાઉન્ટરે કાંઈક ને કાંઈક લે છે. તો અહીંથી લિપસ્ટિક લીધી, સામેથી ઘડિયાળ લીધી, પછી ઓલું કપડાનું કાઉન્ટર હતું ને તો એનાથી પાછા કપડાં લીધા તીર્થું હાટું, અને હજી સપલા જોતા હતા એ લીધા નથી. બધી જગ્યાએ કાંઈક ને કાંઈક લીધું. હવે શું લેવાનું બાકી રહ્યું? હે
લેવા જો નવરા નવરા.
નવરા નવરા લે જોયું. અને આ અમે પાછા આ બધું યાદ નીચે ને બધું લેડીઝ આઈટમ છે ને અમે આટા મારી કેવા લાગી <laughs> એને હારે રમે.
તમારે આટા નહીં મારવાના, તમારે છેલ્લે બિલ ભરવાનું.
જો બિલ ભરો હવે. જો આ જો આ જગ્યાએ એના આવું કઈ કાજલ નું એવું છે, અહીંયા લિપસ્ટિક છે, આમે અંતર છે.
ચલો અમે મફત એક્સપ્રેસ એમ તો કે અમે ક્યાં મફત વપરે.
જ્યાં જ્યાં જઈને એવું લાગે ને પાંચ મિનિટ ઉભા રહે ને તો એક વસ્તુ લઈ જ લો. અહીંયા છે ને મફતિયા સ્પ્રે છે, અહીંયાથી તમે ગમે એ છાંટી શકો. આ છે ત્યાં મફતમાં આવી રીતે તમે છાંટી શકો. બહુ મૂકી દેવાનું, સારું લાગે કે ન લાગે કાંઈ મફતમાં આવી જાય. તો મોલમાંથી ખરીદી કરીને નીકળી જશે અને આવડે જો ખરીદી કરેલું ઉપયોગી કરવા માંડ્યા. જો આમ લિપસ્ટિક ને ઘડિયાળ ને એવું બધું લીધું, સેમ ટુ મેચિંગ મેચિંગ અને ઉપયોગ.
અમે સેમ સેમ ઘડિયાળ લીધી છે.
અમને ક્યાં ન મળ્યું.
હા, અને અમારે જે મેચિંગ કરવાનું હતું ને એ મળ્યું જ નહીં, કારણ કે મને જે કલર પસંદ આવ્યો હતો ને તો એ પાછું એને મળ્યું, એ પ્રકારનું હતું જ નહીં.
એને એમાં એવું હતું, એ લોકોને ચડાનું મેચિંગ કરવાનું હતું, પણ ચડા મેચિંગ કરે ને તો ટી શર્ટ મેચિંગ ન થતા, ટી શર્ટ મેચિંગ કરે ને તો સડા મેચિંગ ન થતા, એવું.
એ મારે છડા મેચિંગ કરવા છે પણ મળ્યા
લાલાને તો કેવું હતું, કેટલું જાડું, એમાં ત્રણ પગ નાખ્યા હોય તો એ સોથાનું કે નાખો આવી વિચાર છે.
હે મારું નતું, ખોખનું હતું. ત્યાં સુધી એને હવે તમે એન્જોય કરો સિનેમેટિક શોટ.
તો હવે છે ને અમે આવી ગયા છીએ we are mall સુરતમાં. હું એક વખત આવી ગયો તો એને ને બે ત્રણ વર્ષ થઈ ગયા છે, પછી પાછો આજે આવ્યો તો ઘણો ટાઈમ થઈ ગયો છું. આ છે ભાઈ we are mall, જો ભાઈ મસ્ત મજાનું. ભાઈ જે આ we are mall છે ને એને આજે છે ને બાર વર્ષ પૂરા થયા છે, એની ખુશીમાં આવડે છે ને કંઈક ફંક્શન રાખેલું છે અહીંયા. તો થોડીક વારમાં અહીંયા છે ને હવે શરૂ થાય છે, જો તમે.
विजिटर्स हैं, आप सबका स्वागत है आज के इस खास दिन में, आज के खास मौके पे। We have the wonderful wonderful evening today. जितने भी विजिटर्स ऊपर है, आप सबसे रिक्वेस्ट करना चाहूँगी, प्लीज़ आ जाइए नीचे। We have some amazing surprise.
અહીંયા છે ને ભાઈ એક ગેમ રમવામાં આવે છે અને અહીંયા છે ને દસ જણાને પસંદ કર્યા છે. અને હે ને ઓલા એ આ બેન જે ઊભા છે ને અહીંયા જો એને કીધું છે કે લિપસ્ટિક ગોતવાની છે અને આવડા બધા ગોતે છે. જો જેની પાસે બે બ્રાન્ડેડ લિપસ્ટિક હોય ને એના પર્સમાં એવા વ્યક્તિને ગોતવાના છે. આમાં રીનાબેન કહેતા હતા જાવું એમ, હે જાવું તમારે? હે જાવું?
મારે જાવું છે. જો ઓલા બેન લિપસ્ટિક ની જડી ગઈ ઓલા બેન.
જો ઓલાને મળી ગઈ લિપસ્ટિક, જો જો મળી ગઈ.
You have to show me, दिखाना पड़ेगा।
અહીંયા તો ડોહા ડાયનોસોર ને હાથી ને વાંદરો ને એવું મળે લે.
અરે કરી આયા તો સ્પાઈડરમેન છે. આ તો ભારે કરી, આ તો ત્રણ ભાઈ બેન.
જો રમકડા ને ભાઈ જો અહીં મસ્ત મસ્ત છે જો.
આ પણ થઈ ગઈ. અહીંયા.
તો હું તો બેન આવ્યો છું, હવે સવિતા ને અને રીનાબેન નો વારો આવ્યો છે ને એ પણ બેહવા જાય છે. એમ જો તમે આમ એને અત્યારે સેટઅપ કરે છે. જો આમે અત્યારે એને સેટઅપ હાલે છે બે બેનનું. અને જો ભાઈ આવું પહેરાવી દીધું છે અને અંદર એને એકદમ રિયલ બેઠા હોય ને એવું જ લાગે, પણ આમ મજા આવી જાય એકદમ. જો તમે જો તમે થઈ ગયા છે બે તૈયાર એક હારે. જો જો ભાઈ ધીમે ધીમે એને ચાલુ થઈ ગયું છે ને બાજુમાં એને એલઈડી છે ને ત્યાં દેખાય છે, તમે જુઓ. જો સામે એલઈડી છે ને ત્યાં દેખાય છે.
જો આ બેના રિએક્શન જુઓ. ઓય ટીવી માં જોવો તમે, ભટકાણા ભટકાણા. અહીંયા અમારે કેમેરામેન નું કામ હાલે હો. જો રીલ્સ ને વ્લોગ બે શૂટ થાય એક હારે. ટનલ આવી, ટનલ આવી. એ ઓ my God, એ બાપરે, એ તૂટી ગયું આવ્યું. એ જુ ઓ જુ ઓ જો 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 ઓય. હવે કેટલી બધી ગેમ ઝોન છે. અમુક અમુક તો તમને એને બતાડી નથી, બાકી આમાં લાટ બધી ગેમો છે, જાવ હોય ને ગેમ ઝોન છે. તો ભાઈ વીઆર મોલેથી નીકળીને અમે આવી ગયા છીએ એક ભાઈના ઘરે, અને અહીંયાનું તમને પેલા એને લોકેશન બતાવી દો ને પછી ભાઈને બતાવું. ભાઈ આમ જુઓ તમે, જ્યાં જવો ને ત્યાં મને હે ને તે ફળિયું નથી દેખાતું એટલું બધું. આમ જુઓ તમે, ક્યાંય નહીં, આમ બધું હાવ પેક પેક જ લાગે છે. અને અહીંયા જરીક આવ્યો ને તો થોડુંક ધાબુ ખુલ્લું હોય ને તો કાંઈક ખુલ્લું છે એવું લાગ્યું એમ. અને આ ભાઈને તમે ઓળખતા છો, રાજભાઈ.
જય માતાજી ભાઈ, કેમ છે? સારું?
કેમ છે? એકદમ મજા મજા. તમને કેમ છે?
બસ જો આનંદ છે. એમાંય લાલભાઈ ની આપણી ઘેર આવ્યા એટલે વધારે આનંદ થઈ ગયો. બે ભાઈઓ આવી ગયા એટલે આપણને ફૂલ આનંદ છે.
વાહ ભાઈ વાહ.
જો આવી જાવ તમે બધા મોજ કરવા. હાલો.
હા તો ભાઈ ના હતા ને તો ભાઈના ફોન આવતા થાય કે રોકાવા અહીંયા આવવાનું છે ને જમવાનું ને એવું બધું આગ્રહ હતો, તો ડાયરેક્ટ અહીંયા આવી આવ્યા છીએ. ને આને તમે ઓળખતા જ હશો કે એને ઓળખતા?
હા, જય દ્વારકાધીશ. મને એ ઓળખતા જ ન ખબર, પણ આ મને નથી ઓળખતા. હમણાં આવ્યા ને તો કેતા હતા નથી ઓળખતા.
મમ્મી મમ્મી તમને નહીં ઓળખતા? આપ કોણ હે?
તો કાંઈ નહીં, અમારે જો અહીંયા એક છોકરી છે, મેં કીધું હમણાં આવે તો વાત કરવી, તો એ લોકો ઓળખતા નથી.
નહીં નહીં ઓળખું છો, કહું ના પાડીને તો આવડે જમવાનું નહીં દે પાછા, તો ભૂખો રહે હું આમને ઓળખું હું તમને. તમારું નામ? એ નામ શું છે? નામ શું છે આનું? હા ભાઈ નામ શું છે?
ભાવ ભાવ વાગે.
હા હા, હું તમારો બહુ મોટો ફેન ને સબસ્ક્રાઈબર છું.
તો વાંધો નહીં, તો હમણાં જમીન પછી આપણે છોકરી બતાવી.
હા હે ઈ ના ખબર, હું તમારો બહુ મોટો પંખો છું.
મેં કીધું ઓળખતા ન
હા બહુ વિડીયો જોઉં તમારે.
ઓળખતા ન હોય તો આપણે છોકરી કેમ બતાવી એમ થાય ને, પણ હવે એને.
પંખો છે તો આ ટીંગાડ દેવું, આમ તો આ પંખો છે નહીં.
એ હું પંખો ને ભાઈ, હાલો ભાઈ મારે એને ભૂખ લાગી છે ને હવે એને જમવું છે ભાઈ. ના આપડે પંખો કઈ તો પા ગરમી થાય ને તો કામે લગાડી દે.
હા, અને કુલર એને અમારા માટે મૂક્યું છે, એને બહાર ને આવતો ને એટલે એમ કહે છે. હાલો તો એને ભાઈ હમણાં થોડીક વાર એને ઘડી ખવાણ કરીશું ને પછી જમીન પછી હુઈ જવું. એટલે તો ભાઈ એને મોબાઈલ ને એવું બધું અહીંયા મૂકીને અમે બે ગયા થાય ને સુરતની બજારમાં બધે રખડવા માટે અને આવું બધું લઈને આવ્યા છીએ.
તો એ કેતું ના ગયા.
અને મેન પીજી ભાઈ એને મેચિંગ મેચિંગ કર્યું છે, જો
અમાર હાટું હું લાવ્યા? સારું
હે,
આ રીતનું મેચિંગ મેચિંગ કર્યું છે.
નહીં હોય ને ફગાય.
જો
મારે કપડા મેચિંગ કરવા છે.
હવે કેવા લાગે બે મેચિંગ મેચિંગમાં કહેતો તમને ફોટા ને એવું જોવો હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં આટો મારો, તમને આ બે પોસ્ટ મળી જાય. રેડી?
કેવા લાગી?
આ બૂટે કાળા લેવા,
કેવા લાગી? કાળા કાગડા છે એમ તો કેતા નથી હો. હા
બૂટે કાળા લેવા ને આ બૂટે કાળા લેવા ને આય કાળું લેવા ને ટી
મનની વાત જાણી લીધી, હું બોલવાની જ હતી.
હા, બૂટ ને એવું બધું મેચિંગ કરેલું છે.
શર્ટ કાળું લેવા.
જો જો આ કેટલાની જોડી લાગે તમને પહેરી?
હારા તમને કાળા હું
મેં પહેરી અમે બે,
એ કોને ખબર?
તને કેટલાની લાગે?
મને તો શું ખબર મોંઘા હશે.
સાડી પાંચસો દોઢસો રૂપિયા દેગા
આમ આમ અંદાજો લગે છે. આના સાડી પાંચસો.
રવિવારી નો માલો
હે રવિવારે મેં કોઈ કીધું સાડી પાંચસો આના
લાગે જ છે કાંઈક છે ને લેબલ કઈક બ્રાન્ડેડ.
એટલે એ મોલ નો છે.
બ્રાન્ડ છે, મોલ માંથી લીધા.
આમ જો તું તું આમ વાસ
સાડી પાંચસો ટી શર્ટ ના અને સાડી સાતસો પેન્ટ ના લાગે છે.
જીરો જીરો ઘટાડ દો, સારી વાત છે.
મારી હાટું હું લાવ્યું?
જો, આમ જો બટન, તું બટન જો, ખાલી બટન જો, આમ જો જો.
છે બ્રાન્ડેડ
તમારી વાત થાય બાપા, તમે યુટ્યુબ માં ઘણું કમાવ, તમે સાત હજાર ની જોડી લ્યો, અમારે તમારી વાત ન થાય. મારી હાટું લાવ્યા
છે કે
આ કેટલાનું હે ખબર?
બે થઈને અગિયાર હજાર નું
પાંચસો રૂપિયાનું ખાલી.
સાડી પાંચસો નું આવ્યું, પચાસ રૂપિયા ઓછા નહોતા કરતા.
નથી ગમતા. જાઓ, આ વાત કઈ લુગડા છે ને થારા જવા જો.
હાલો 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 હાલ
કાંઈ વાંધો નહીં, અમે જમી લઈએ.
મૂકી આવે.
તો ભાઈ જો જમવા અત્યારે બે ગયા છીએ ને રમૂજી કારના કરે છે મારા પીજી ભાઈ.
આપણે એમાં એવું લાલાઈ કર્યું એવું કે કોક માણા કપડા કાઢે ને લાલો સાનો માલો લઈને મરકા મૂકી આવે.
હું નથી મૂકવા
કોણ અંતાડતું તો આચું કે?
એવું નહોતું.
એ હવે ખાઈ લો ને તો હારી વાત.
બીજા હે કે ને ઈવડે એ બધા કપડા એના મતલબ પસંદ ન આવે તો અહીંયા મૂકી દે. એ કપડા એને હું લઉં તો મારે ફિટિંગમાં આવી જાય ને મને પરફેક્ટ ભળે અને મને ગમે એવા હતા એ લઈ લીધા. આ આ લગભગ એમ જ હતું કા.
હા, ઈ એમ જ હતું ને. આ તો કઢાયું હતું.
અને પછી મેં મારા મેચિંગ નું મેં લેવડાવ્યું, મેં કીધું લઈ લો ભાઈ.
અય
આમ જો એને સરસાવું હાલે છે બધેને. અને વાગ્યા કેટલા તમને ખબર છે? જુઓ તમે ફોકસ થાય જો સાડા બાર છા હે અને હજી એને કોઈને હોવાનું મન ન થતું. આમ જુઓ ભાઈ,
તો સાડા બાર જ ચાર્જ.
હજી તો હજી તો હવાર પડે છે, જાગવાનું છે.
જો કોઈ ના જવું હવે.
નહીં નહીં, જાગવાનું છે.
કેટલા વાગ્યા સુધી?
તમારે જવાનો ટાઈમ થાય કે નહીં તે સીધું.
અને અહીંયા આવીને ને એક વસ્તુ નવીન જોવા મળી. ના આપણે તો આમ આકાશ ઉપર જોઈએ ને તો ઘમ ઘોર લાગે ને અહીંયા જવું તો આ અમે જોવો આમ તમને લાગે આ સવારના કેટલા વાગ્યા હોય એ કંઈક આમ સો સાત વાગી જાવ એવું લાગે કંઈક. આમ જોવો તો તમે આ સારે ફરતી જો, આમ જોવો તમે કેટલા વાગ્યા એવું લાગે તમને?
હે?
કેટલા વાગ્યા એવું લાગે?
મને તો એવું લાગે દી કેમ હાથકમાં ક્યાં ઉગતો હોય એવું લાગે.
હા, કાં તો આથમતો હોય છે કાં તો ઉગતો હોય છે એવું લાગે.
હમણાં તો કીધું હારા બાર થયા એમ, તો શું પૂછવાનું હોય?
હા, તોય આમ એટલું અંજવાળું પડે આમાં સિટી નું બધું એમ.
જો પણ એ લોકોને નીંદર નથી આવતી.
અને
જો તમને નીંદર આવે છે?
નહીં નહીં મજા આવી અહીંયા તમારી ઘરે.
હા, મજા આવશે. નીંદર જ નહીં આવે. સવાર સુધી બેસો ને તોય નીંદર નહીં આવે, એ મજા જ આવશે.
હા, અને વ્લોગ હે ને સાડા બાર થઈ જશે, મારી એડિટ કરીને તો તમને જોવા માટે સવારે આઠ વાગે પોગાડવાનો છે. તો એડિટ કરીને તો કેટલા વાગશે કઈ નક્કી નથી, એટલે વિડીયોને અહીંયા કરી છે એન્ડ. ગેમ હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બાય બાય.